પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાર્કોટીકસના બે ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય SOG police.
Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય, વડોદરા નાઓએ જિલ્લાના નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે અસરકારક અને પરિણામલક્ષી કાર્યવાહી કરવા માટે G M Chavda, police inspector, S O G Vadodara ગ્રામ્ય નાઓને જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપવામાં આવેલ, જે અંતર્ગત A O Bharwad, police sub inspector, S O G નાઓને અલગ અલગ ટીમો બનાવી જિલ્લાના નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ. ભાદરવા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટરના એનડીપીએસ એક્ટ કલમ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, પંદર સી, પચીસ, ઓગણત્રીસ તથા પાદરા પોલીસ સ્ટેશનના એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, પંદર બી, ઓગણત્રીસ મુજબના ગુનાઓના કામનો નાસતો ફરતો આરોપી ચંદ્રપાલસિંહ રઘુવીરસિંહ પવાર, રહેવાસી ખજુરિયા સારંગ, તાલુકો દલોદા, જિલ્લો મંદસોર, મધ્યપ્રદેશનો પોતાની ધરપકડ ટાળવા સારું છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો વોન્ટેડ હોય અને સદર આરોપી મોજે રાણિયા બસ સ્ટેશન, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા ખાતે હાજર હોવાની ચોક્કસ બાતમી મળતા એસઓજી ટીમે રાણિયા બસ સ્ટેન્ડ, તાલુકો સાવલી ખાતેથી આરોપી ચંદ્રપાલસિંહ રઘુવીરસિંહ પવારને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ભાદરવા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારીમાં જે M Chavda, police inspector, A O Bharwad, police sub inspector, A S I Narvarsinh Shravanbhai, head constable Laljibhai Khodubhai, head constable Madhabhai, police constable Bhavinbhai Kalubhai. Reporter Syed Mushtaq Ali.
Prarthna Sandesh ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.